જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓ દ્વારા 28 નિર્દોષ ભારતીય પ્રવાસીઓની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. આ નિર્દોષ શહીદોની આત્માની શાંતિ માટે કોઠંબા ગ્રામ પંચાયત ખાતે શ્રદ્ધાંજલિ સભા યોજવામાં આવી હતી અને પહેલગામમાં હુમલાના વિરોધમાં કોઠંબા ગામમાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને પગલે કોઠંબા ગામે સજ્જડ બંધ પાડ્યો હતો. સાથે જ આતંકવાદીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી આ કૃત્યની નિંદા કરવામાં આવી હતી. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબા ગામે સજ્જડ બંધ પાડી અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. ગામના હિન્દુ, મુસ્લિમ સહિત તમામ વેપારીઓએ બંધ પાડ્યો હતો. નઈમ ખારોલવાલા, કોઠંબા, Yuva Padkar news, Ramesh સત્યની સાથે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે અમારી યુવા પડકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં.